Bardoli તેન G I D C નજીક બુકાનીધારીઓએ તરખાટ મચાવી લાખોની ચોરીને અંજામ આપ્યો હતો. ઓનેસ્ટ આયર્ન એન્જિનિયરિંગ સહકારી મંડળી મળી ચાર જેટલી દુકાનોમાં તોડફોડ કરી હતી. બુકાનીધારીઓ સીસીટીવીમાં પણ કેદ થયા હતા. જોકે પોલીસ ચોપડે માત્ર પંચ્યાસી હજારની ચોરીની ફરિયાદ નોંધાઈ છે. સુરત જિલ્લાના બારડોલીમાં પોલીસ નિષ્ક્રિય થતાં હવે ચોરો સક્રિય બન્યા છે અને બુકાનીધારીઓ તરખાટ મચાવી રહ્યા છે. વધુ એક ઘટના જીઆઈડીસીમાં બહાર આવી છે. તેન જીઆઈડીસીમાં ફરજ પર હાજર વોચમેન સુરેશ યાદવને ચોરોએ રૂમાલ બાંધી કેફી પદાર્થ સુંઘાડી દીધો હતો. બાદમાં સામે આવેલ ઓનેસ્ટ આર્યન એન્જિનિયરિંગની દુકાનમાં બુકાનીધારીઓએ શટર તોડ્યું હતું અને ત્યાં પ્રવેશ્યા હતા. ત્યાંની મુખ્ય ઓફિસના ડ્રોવરમાંથી પિસ્તાલીસ હજારની ચોરી કરી ભાગી છૂટ્યા હતા અને ત્યારબાદ સીસીટીવીમાં જે દ્રશ્યો દેખાય છે તે મુજબ બાજુમાં આવેલ શ્રી બારડોલી બાગાયત સહકારી મંડળીમાં પણ તોડફોડ કરી હતી અને તે તમામ દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે.
મારું નામ નવલભાઈ કૌતિક રાજપૂત, હિન્દુ ધર્મ મરાઠી. ને મેં ત્યાં આગાડી નોકરી કરું અહીંયા ખેડૂત સંઘમાં. મેં આગાડી બેઠલો હતો ઓટલા પર, તે રાતના ત્રણ વાગે તો હું આંટો મારી ગયો ભાઈ અહીંથી. પણ ત્યાર પછીની વાત, એ એક માણસ આવેલો હતા દુકાનના આંબે ઊભો રહેલો, તો મેં એને પૂછ્યું કે ભાઈ શું કામ છે? તો મેં ગાડી લેવા આવેલો છે એમ કીધું મને એને. પછી તે જરાક આગાડી ગયો, એના પાછળ પાછળ હું ગયો. પછી તે છે ને એક ખૂણો છે અમારે ત્યાં, તે ખૂણામાં હું ઊભો રહેલો હતો. પછી મેં હો ગયો એની પાસે, પછી મને પકડ્યો એને પકડ્યો, જરાક મેં છોડાવવા જરાક એમ તેમ કર્યું એની હાથે, તે મને એમ પેટમાં એક બે ઘૂસો, બે ત્રણ ઘૂસા કે એક બે ઘૂસો માર્યો. પછી છે ને હાથમાં હાથમાં કંઈ રૂમાલ જેવું હતું, તે રૂમાલ હતું કેવું તો પછી જવા એમાં કંઈ ધ્યાન નહીં રહી. એને મારા જરાક મોઢા પર લગાવ્યું તો મને જરાક ચક્કર જેવા આવ્યા. પછી મને ત્યાં છે ને ઊંઘાઈ ગયું મેં તા મારતી તા. પછી સવારે ઉઠ્યો ને પછી મેં સાહેબને, ઓફિસવાળા સાહેબને ફોન કર્યો. એવું થયું.
કેટલા જણા હતા એ લોકો?
એક જ જણો હતો સાહેબ.
વોચમેન સુરેશ યાદવને સવારે ભાન આવતા તેણે તાત્કાલિક દુકાન માલિકોને વાત કરી હતી અને બાદમાં બારડોલી પોલીસને જાણ કરી હતી. બારડોલી પોલીસ પણ ત્યાં સ્થળે પહોંચી ગઈ હતી. બિંદાસ અંજામ આપનાર બુકાનીધારીઓ અહીંથી ન અટકતા યામાહા બાઇક શોરૂમ, યુવા વોટર મળી ચાર જેટલી દુકાનો નિશાન બનાવી હતી. બારડોલી જીઆઈડીસી વિસ્તાર બુકાનીધારીઓએ મોસાળ બનાવ્યું હોય અને તેમ બીજી વાર લાખોની ચોરીને અંજામ આપ્યો છે. અગાઉ જાન્યુઆરી માસમાં પણ જીઆઈડીસીમાં પાંચથી વધુ દુકાનોમાં તાળા તૂટ્યા હતા. ગુનો બારડોલી પોલીસ હજુ સુધી ગુનો ઉકેલી શકી નથી, ત્યારે બીજી મોટી ઘટના પ્રકાશમાં આવતા પોલીસની રાત્રિ પેટ્રોલિંગ પર પ્રશ્નો ઊભા થયા છે. Yasir Kagzi, G twenty four news, Bardoli.